જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ ertiga ગાડી જોઈ રહ્યા છો, ertiga ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ આ ertiga વેચી દેવાની છે. બે હજાર ઓગણીસને પહેલા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. Ertiga જીજે એકવીસનું પાર્સિંગ છે. આ ertiga ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયોના પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર સાચવેલી ગાડી જોવા મળી રહી છે. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ ertiga વેચવાની છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળું બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો તમે જે ertiga ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ઓગણીસને પહેલા મહિનાના મોડલની ગાડી છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો વીએક્સઆઈ વર્ઝન છે ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, બે હજાર ઓગણીસ પહેલા મહિનાના મોડલની ertiga જોવા મળી રહેશે. ટ્રાન્સમિશન વિશેની વાત કરી દઉં તો મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળે છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વીમો પણ ચાલુ જ છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને માલિકનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધી જ માહિતી તેમજ માલિકનો નંબર પણ આપેલો છે. ત્યાંથી તમે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વીમો પણ ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ટાયર પણ ગુડ કન્ડિશનમાં બધા જ ટાયર જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળી રહેશે ertiga. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. તમ ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે, તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર આર કે કાર્સ વલસાડમાં જોવા મળી રહેશે. Valsad R K cars and bikes Valsad, તમે આ ગાડી તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે જ માલિકનો નંબર મળી રહેશે. ગાડીના માલિકનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે આ Ertiga ના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ertiga ગાડી વેચવાની છે. મિત્રો, તમારે પણ જો આ ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો ertiga ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વન ઓનર ગાડી હાઇબ્રિડ જોવા મળી રહેશે. બે હજાર ચોવીસ સુધી અગિયારમા મહિના સુધીનો વીમો ફૂલ ચાલુ છે. તમારે જો આ ગાડીમાં લોન કરવી હોય તો તમને લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. વીએક્સઆઈ વર્ઝન ફૂલ જવાબદારી સાથે આ Ertiga વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.